વિજય અને આજે આપણો વિજય છે એટલે જયનાથ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો સદારામ બાપાની. ખૂબ સરસ. આજે આ સદવિચાર સેવા ટ્રસ્ટ ભાભર અને આ હાઈસ્કૂલને દીકરા દીકરીઓની હાઈસ્કૂલમાં આજે એકતાલીસ નવ દંપતીઓએ જે પ્રભુતામાં પગલા પાડ્યા છે એને આશીર્વાદ આપવા અહીંયા આપણી ગાદી પોતાના સદારામ બાપુની ગાદી ઉપર બિરાજમાન દાસ બાપુ પણ આપણી વચ્ચે પધાર્યા છે. અને એથી વિશેષ વાત કે એશિયાની સૌથી મોટામાં મોટી ડેરી ના ચેરમેન અને આ બનાસકાંઠાને ખરેખર હરિયાળો બનાવ્યો હોય, એ પાણીદાર બનાવ્યો હોય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ આપણે આશીર્વાદ આપવા આવ્યા હોય તો તાળીઓ પાડો ભલા માણા. અહીંયા કાંકરેજના ધારાસભ્ય આદરણીય અમૃતજી ઠાકોર સાહેબ આપણી વચ્ચે, મારા સાથી મિત્ર અને આ ચૂંટણીમાં અમે ખૂબ હારે ભર્યા એવા નવા ચૂંટાયેલા સ્વરૂપજી ઠાકોર સાહેબ અને આ સદવિચાર જે સેવા ટ્રસ્ટ છે એને હું ખૂબ લાખ લાખ વંદન કરું છું, એને અભિનંદન આપું છું કે આ શિક્ષણનું કાર્ય કરે અને એથી સાથે સાથે આ સમૂહ લગ્નનું કાર્ય કરે. ભલા માણા, સમૂહ લગ્ન એ અનિવાર્ય છે. સમૂહ લગ્નને ખૂબ અત્યારે સમયની માંગ છે, જરૂરિયાત છે. મહેરબાની કરીને આપણે ખોટા ખર્ચાને એ કાપ મૂકીને આપણે આ સમૂહ લગ્નમાં જોડાઈએ. કેમ કે આજે સમૂહ લગ્નમાં જોડાયા તો દેખો કેટલો આનંદ, આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં ને સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મેઘ. કેમ કે આખું સ્ટેજ તમે વિચારો આગેવાનોથી ભરપૂર, એ સંતો મહાપુરુષોની હાજરી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આપણા સમૂહ લગ્નમાં હાજરી આપે. ભલામાના તાળીઓ પાડો. આવા ઘરે ના હોય સમૂહ લગ્ન, એ અધ્યક્ષ ના આવી શકે. આ ચાર ત્રણ ચાર ધારાસભ્યો ઘરે ના આવે, આ બાપુ આશીર્વાદ આપવા ના આવે, પણ આ તો સમૂહની વાત આવે, એમાં દરેક આગેવાનો મહાપુરુષો આશીર્વાદ આપવા આવે. પણ હું આ એકતાલીસ વરઘડિયા નવદંપતીઓને વિનંતી કરું કે તમે પ્રભુતામાં પગલા માંડ્યા છે, તમારું જીવન ખૂબ સુખીમય, નિરોગી, તંદુરસ્ત રહે અને ખૂબ લીલીવાળી થાય એવી હું આશીર્વાદ નહીં પણ શુભકામના આપું. આશીર્વાદ તો બાપુ આલે, પણ મને હમણે બાપુના સાહેબ બેઠા હતા એ કહેતા હતા કે લવેંગજી તમે એક વાત કરજો કે આ સંતોએ કીધું છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા, પહેલું સુખ તે નિરોગી કાયા. એટલે જીવનમાંથી જે કાંઈ આપણા દોષ દુર્ગુણો હોય, વ્યસનો હોય, એને તિલાંજલિ આપીએ અને શિક્ષણને અપનાવીએ. આ કરશનજીને એમના સદવિચાર સેવા ટ્રસ્ટને હું ખૂબ અભિનંદન આપું કે જેણે આ દીકરીઓને, હમણે જગદીશભાઈ આચાર્ય અમારે ત્યાં આવ્યા હતા, તે આ દીકરીઓની હાઈસ્કૂલમાં એ પ્રથમ નંબર આવી છે, આખા તાલુકામાં પ્રથમ નંબર આવી છે. તાળીઓ પાડો ભલા માણા. એટલે ખૂબ આનંદની વાત છે. દીકરા દીકરીઓને એક સમાન ગણીને ભણાવીએ અને વ્યસનને આપણે બિલકુલ તિલાંજલિ આપીએ. આજે આ બાપુ પધાર્યા છે, અધ્યક્ષ સાહેબ આવ્યા છે, આપણે સર્વની હાજરીમાં જે કાંઈ આપણામાં નાના મોટા વ્યસનો હોય એને તિલાંજલિ આપીએ અને એક આ નવદંપતીઓ નવા જીવનની શરૂઆત કરે. પરમાત્મા સદારામ બાપા એમના જીવનમાં ખૂબ ચડતી કળા રાખે એવી હું ખૂબ જ શુભકામના આપું છું. અને આ શિક્ષણનું કાર્ય કરેલા આ સમૂહ લગ્ન સમિતિ કરેલી કાર્ય એને ખૂબ હૃદયથી હું અભિનંદન આપું છું, ખૂબ આવકારું છું કે કાયમના માટે આ કાર્ય કરતા રહે તો સદારામ બાપુને પરમાત્મા એમને મદદ કરતા રહેશે. બોલો સદારામ બાપાની જય.